નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણની ગણિત વિષયની જે સ્વાધ્યાયન પોથી છે તે સ્વાધ્યાયન પોથીના ભાગ બેની અંદર આપણને જે પાઠ નંબર બે આપેલો છે સંખ્યાની ગમ્મત, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ ત્રણ વિષય ગણિત પ્રકરણ બે સંખ્યાની ગમ્મત. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલી માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોશો તો બાળકના નામ અને એમણે ભેગી કરેલી લખોટીઓ આપણને સંખ્યામાં આપેલી છે. તો એના ઉપરથી જોઈએ પ્રશ્નો અને તેના ઉત્તર. પહેલો સવાલ, સૌથી વધારે લખોટીઓ કોની પાસે છે? તો જવાબ આવશે મહેશ પાસે ચોસઠ લખોટી. બીજું, કેટલા બાળકો પાસે ચાલીસ કરતાં વધુ લખોટીઓ છે? તો ત્રણ બાળકો, મહેશ ચોસઠ, રાજુ અડતાલીસ અને સરિતા બાવન. ત્યાર પછી ત્રીજું, સરિતા આઠ લખોટીઓ વધારે ભેગી કરે તો તેની પાસે કુલ કેટલી લખોટીઓ થાય? તો બાવન વત્તા આઠ બરાબર સાઠ લખોટીઓ થાય. ચોથું, રાજુ પાસે જેટલી લખોટીઓ છે તેટલી લખોટીઓ કરવા માટે કવિતાને બીજી કેટલી લખોટીઓ ભેગી કરવી પડે? તો રાજુ પાસે અડતાલીસ લખોટી છે, કવિતા પાસે આડત્રીસ લખોટીઓ છે, તો અડતાલીસ માઇનસ આડત્રીસ એટલે કે દસ લખોટીઓ વધારે ભેગી કરવી પડે. પાંચમું, કિરણને ત્રીસ લખોટીઓ કરવા માટે બીજી કેટલી લખોટીઓ ભેગી કરવી પડે? તો કિરણ પાસે છવ્વીસ લખોટીઓ છે, તો ત્રીસ માઇનસ છવ્વીસ એટલે કે ચાર લખોટીઓ વધારે ભેગી કરવી પડે. છઠ્ઠું, સૌથી ઓછી લખોટીઓ કોની પાસે છે? તો કિરણ પાસે છવ્વીસ લખોટીઓ છે, જે સૌથી ઓછી છે. મિત્રો, ધોરણ ત્રણથી દસની નવી સ્વ અધ્યયન પોથી જે છે બે હજાર પચીસ છવ્વીસની તે આવી ચૂકી છે અને આ નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે તેની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આ જે પીડીએફ છે તે આપણી એપ્લિકેશનમાં પણ મુકાઈ ચૂકી છે. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બે, નીચે આપેલી સંખ્યાઓને શબ્દમાં લખો. એમાં પહેલું છે ત્રણસો ઓગણપચાસ, ત્યાર પછી બીજું છસો ચોસઠ, ત્રીજું છે પાંચસો ઓગણસાઠ, ચોથું બસો ત્રણ, પાંચમું છે સાતસો નેવ્યાશી, છઠ્ઠું છે નવસો ઓગણપચાસ, સાતમું છે ચારસો ચોર્યાસી, આઠમું છે આઠસો અઠ્ઠાણું, ત્યાર પછી નવમું છે ત્રણસો ઇઠ્યોતેર, ત્રણસો અઠ્યોતેર, દસમું છે પાંચસો ઓગણચાલીસ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલી સંખ્યાઓને અંકમાં લખો. તો ચારસો ચોરાણું એટલે કે ચાર નવ ચાર, પાંચસો અડત્રીસ એટલે પાંચ ત્રણ આઠ, છસો અઠ્યાસી એટલે છ આઠ આઠ, નવસો નવ એટલે નવ ઝીરો નવ, બસો વીસ એટલે કે બે બે ઝીરો, સાતસો અડસઠ એટલે સાત છ સાત, ત્રણસો સુડતાલીસ એટલે ત્રણ ચાર સાત, આઠસો ઓગણસાઠ એટલે કે આઠ પાંચ નવ, એકસો સાત એટલે કે એક ઝીરો સાત, પાંચસો તોતેર એટલે કે પાંચ સાત ત્રણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલી સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો અહીંયા જે સંખ્યાઓ આપી છે એને ચડતા ક્રમમાં ગોઠવીએ તો સૌથી પહેલાં નાની સંખ્યા આવશે એટલે ત્રણસો બેતાલીસ, ત્યાર પછી એની કરતાં મોટી એટલે ત્રણસો તેતાલીસ, એના કરતાં મોટી ત્રણસો પિસ્તાલીસ, એના કરતાં મોટી ત્રણસો સુડતાલીસ અને એના કરતાં મોટી ત્રણસો ઓગણપચાસ. એવી રીતે બીજી જે આપણને અહીંયા પાંચ સંખ્યાઓ આપી છે એને આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ તો પાંચસો એકોતેર, પાંચસો તોતેર, પાંચસો પંચોતેર, પાંચસો સિત્યોતેર અને પાંચસો ઓગણએંસી. ત્યાર પછીની સંખ્યાઓને આપણે ગોઠવીએ તો ચારસો એકાણું, ચારસો ચોરાણું, ચારસો છન્નું, ચારસો સત્તાણું અને ચારસો નવ્વાણું. ત્યાર પછી છે આઠસો બાર, આઠસો તેર, આઠસો પંદર, આઠસો અઢાર અને આઠસો વીસ. ત્યાર પછીની સંખ્યાઓ છે બસો બાવીસ, બસો ત્રેવીસ, બસો ચોવીસ, બસો સત્યાવીસ અને બસો ઓગણત્રીસ. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલી સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો ઉતરતા ક્રમમાં સૌથી પહેલાં મોટી સંખ્યા આવશે એટલે છસો સિત્તેર, ત્યાર પછી એના કરતાં નાની છસો છાસઠ, એના કરતાં નાની છસો પાસઠ, એના કરતાં નાની છસો ચોસઠ અને એના કરતાં નાની છસો બાસઠ. એવી રીતે બીજું જે આપણને આપેલું છે તેમાં સૌથી મોટી સંખ્યા સાતસો સિત્યોતેર, એની કરતાં નાની સાતસો ચુમ્મોતેર, એના કરતાં નાની સાતસો તોતેર, બે વખત સાતસો તોતેર અહીંયા આપણને આપેલા છે રકમમાં જ, એટલે સાતસો તોતેર આપણે બે વાર લખવી પડશે અને ત્યાર પછી સાતસો એકોતેર. ત્રીજું અહીંયા આવશે સાતસો ઓગણચાલીસ, સાતસો સાડત્રીસ, સાતસો પાંત્રીસ, ત્રણસો ત્રણસો ને તેત્રીસ અને ત્રણસો બત્રીસ. ત્યાર પછી ચોથું તો એમાં આવશે એકસો અઠ્યાવીસ, એકસો સત્યાવીસ, એકસો પચીસ, એકસો બાવીસ, એકસો વીસ. ત્યાર પછી નવસો નવ્વાણું, નવસો છન્નું, નવસો ત્રાણું, નવસો બાણું અને નવસો નેવું. પ્રશ્ન નંબર છ, નીચેની માહિતીને આધારે ગણતરી કરી અને પ્રશ્નોના જવાબ આપો. અહીંયા ખેલાડીઓના નામ અને બાજુમાં તેમણે કરેલા રન આપેલા છે, તો એના ઉપરથી આપણે આ પ્રશ્નો અને તેમના જવાબ જોઈએ. પહેલું, સૌથી વધારે રન કયા ખેલાડીએ કર્યા છે અને કેટલા? તો રોહિત શર્માએ બસો ને પંદર રન કર્યા છે. બીજું, કયા ખેલાડીએ એક સદી જેટલા રન કર્યા છે? તો શિખર ધવને સો રન કર્યા છે. ત્રીજું, કયા બે ખેલાડી વચ્ચે એક રનનો તફાવત છે? તો રવિન્દ્ર જાડેજાના અઠ્યાસી રન અને મહેન્દ્રસિંહ ધોનીના સત્યાસી રન, એટલે બંને વચ્ચે એક રનનો તફાવત છે. ચોથું, કયા ખેલાડીએ બેવડી સદી કરતાં વધારે રન કર્યા છે? તો રોહિત શર્માએ બેવડી સદી કરતાં વધારે રન કર્યા છે. પાંચમું, મહેન્દ્રસિંહ ધોનીને એક સદી કરવા માટે કેટલા રન ખૂટે છે? તો સો માઇનસ સત્યાસી એટલે કે તેર રન ખૂટે છે. છઠ્ઠું, સચિન તેંડુલકરને દોઢ સદી કરવા માટે કેટલા રન ખૂટે છે? તો એકસો પચાસ માઇનસ એકસો પિસ્તાલીસ એટલે પાંચ રન ખૂટે છે. સાતમું, સદી સદી કરવાનું કોણ ચૂકી ગયું અને કેટલા રનથી? તો વિરેન્દ્ર સહેવાગ સો માઇનસ એકાણું એટલે નવ રનથી, મહેન્દ્રસિંહ ધોની સો માઇનસ સત્યાસી એટલે તેર રનથી, હાર્દિક પંડ્યા સો માઇનસ નવ્વાણું એટલે એક રનથી, રવિન્દ્ર જાડેજા સો માઇનસ અઠ્યાસી એટલે બાર રનથી. આઠમું, બેવડી સદી કરવાનું કોણ ચૂકી ગયું, કેટલા રનથી? તો સચિન સચિન તેંડુલકર બસો માઇનસ એકસો પિસ્તાલીસ એટલે કે પંચાવન રનથી, વિરાટ કોહલી બસો માઇનસ એકસો પંચ્યાસી એટલે પંદર રનથી.
નવમું, નેવુંથી સો રનની વચ્ચે કયા કયા ખેલાડીઓ એ રન બનાવ્યા છે? તો વિરેન્દ્રસિંહ વિરેન્દ્ર સહેવાગ અને હાર્દિક પંડ્યાએ નેવુંથી સો વચ્ચે રન બનાવ્યા છે. દસમું, સૌથી ઓછા રન કયા ખેલાડીએ બનાવ્યા છે? તો મહેન્દ્રસિંહ ધોનીએ સત્યાસી રન બનાવ્યા છે. આપેલ કોષ્ટક એકના કલર કોડ મુજબ સંખ્યા ઓળખીને કોષ્ટક બેમાં તે પ્રમાણે રંગ પૂરો. તો અહીંયા લાલ રંગ તમને આમાં જોઈ શકો છો, લીલો અને પીળો, આ ત્રણ રંગો આપણે પૂરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉપરના કોષ્ટક મુજબ આપણે અહીંયા જે સાતસો ઓગણપચાસ છે, ઓગણસાઠ, સાતસો સિત્યોતેર, ત્રણસો બેતાલીસ અને અઠ્ઠાણુંમાં પીળો રંગ પૂરીશું. બસો ઓગણસિત્તેર, ચારસો પંચોતેર, બસો છપ્પન, નવસો નવ્વાણું અને પાંચમાં ઓરેન્જ અને ત્રણસો સડસઠ, છસો ત્રણ, આઠસો નેવ્યાસી, એકસો ઓગણચાલીસ અને પાંચસો પચાસમાં લીલો રંગ પૂરીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, માંગ્યા મુજબ કરો. એમાં બે ડગલા આગળ કૂદો તો ચોવીસ પ્લસ છવ્વીસ પ્લસ અઠ્યાવીસમાં આપણે બે પ્લસ કરીએ એટલે ત્રીસ, બે પ્લસ કરીએ તો બત્રીસ, બે પ્લસ કરીએ તો ચોત્રીસ અને બે પ્લસ કરીએ તો છત્રીસ. દસ ડગલા આગળ કૂદો તો બસો ત્રીસ, એમાં દસ નાખીએ તો બસો ચાલીસ, એમાં દસ મૂકીએ તો બસો પચાસ, વળી પાછા દસ એડ કરીએ તો બસો સાઠ, પાછા દસ પ્લસ કરીએ તો બસો સિત્તેર, પાછા દસ પ્લસ કરીએ તો બસો એંસી અને વળી પાછા દસ એડ કરીએ તો બસો નેવું. પચાસ ડગલા આગળ કૂદો તો ચારસો, ચારસો પચાસ, પાંચસો, પાંચસો પચાસ, છસો, છસો પચાસ અને સાતસો. પાંચ ડગલા પાછળ કૂદો તો પાંચસો પાસઠ, પાંચસો સાઠ, પાંચસો પંચાવન, પાંચસો પચાસ, પાંચસો પિસ્તાલીસ, પાંચસો ચાલીસ અને પાંચસો પાંત્રીસ. ત્યાર પછી છે બે ડગલા પાછળ કૂદો તો આઠસો અડસઠ, આઠસો છાસઠ, આઠસો ચોસઠ, આઠસો બાસઠ, આઠસો એંસી, આઠસો અઠ્ઠાવન અને આઠસો છપ્પન. ત્યાર પછી છે દસ ડગલા પાછળ કૂદો તો આઠસો સિત્તેર, આઠસો સાઠ, આઠસો પચાસ, આઠસો ચાલીસ, આઠસો ત્રીસ, આઠસો વીસ અને આઠસો દસ. ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, દરેકે દરેક પાઠની સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચેની પેટર્ન પૂર્ણ કરો. સાતસો ચુમ્માલીસ, ચારસો ને છેતાલીસ, ચારસો અડતાલીસ, ત્યાર પછી સાતસો પચાસ, સાતસો બાવન, સાતસો ચોપન અને સાતસો છપ્પન. એવી રીતે બીજું ત્રણસો છપ્પન, ત્રણસો ચોપન, ત્રણસો બાવન, ત્રણસો પચાસ, ત્રણસો અડતાલીસ, ત્રણસો છેતાલીસ, ત્રણસો ચુમ્માલીસ, બસો પિસ્તાલીસ, બસો પચાસ, બસો પંચાવન, બસો સાઠ, બસો પાસઠ, બસો સિત્તેર અને બસો પંચોતેર.
ચોથું ત્રણસો દસ, ત્રણસો વીસ, ત્રણસો ત્રીસ, ત્રણસો ચાલીસ, ત્રણસો પચાસ, ત્રણસો સાઠ અને ત્રણસો સિત્તેર. ચારસો, ચારસો પચાસ, પાંચસો, પાંચસો પચાસ, છસો, છસો પચાસ અને સાતસો. ત્યાર પછી બસો પંદર, બસો દસ, બસો પાંચ, બસો, એકસો પંચાણું, એકસો નેવું અને એકસો પંચ્યાસી. સાતમું સાતસો પંચોતેર, સાતસો છોતેર, સાતસો પંચાવન, સાતસો પિસ્તાલીસ, સાતસો પાંત્રીસ, સાતસો પચીસ અને સાતસો પંદર. ત્રણસો, ચારસો, પાંચસો, છસો, સાતસો, આઠસો અને નવસો. એકસો સિત્તેર, એકસો સાઠ, એકસો પચાસ, એકસો ચાલીસ, એકસો ત્રીસ, એકસો વીસ અને એકસો દસ. સાતસો, છસો, પાંચસો, ચારસો, ત્રણસો, બસો અને સો. ત્યાર પછી આવશે પ્રશ્ન નંબર દસ. નીચેની સંખ્યાઓને ઉદાહરણ પ્રમાણે કાર્ડ બનાવવાની એ સ્થાન કિંમતના આધારે વિસ્તારથી લખો. જો આઠસો ને એક્યાસી, તો સો સો જે છે તે આઠ વખત આવશે, ત્યાર પછી દસ જે છે એ આઠ વખત આવશે અને એક એક વખત આવશે. ત્યાર પછી ત્રણસો અઠ્ઠાવન, તો સો ત્રણ વખત, દસ પાંચ વખત અને આ એક જે છે તે આઠ વખત. ચારસો અઢાર, તો સો સો જે છે તે ચાર વખત આવશે, એક દસ વખત આવશે અને એક જે છે તે આઠ વખત આવશે. ત્યાર પછી બસો બાવીસ, તો સો બે વાર આવશે, દસ બે વાર આવશે અને બે પણ બે વાર આવશે. ત્યાર પછી છે સાતસો છ્યાસી, તો સો સાત વાર આવશે, દસ આઠ વખત આવશે અને એક છે તે છ વાર આવશે. ત્યાર પછી છે નવસો ત્રણ, તો સો જે છે તે નવ વખત આવશે, ત્યાર પછી દસ એક પણ વખત નહીં આવે અને ત્રણ એક જે છે તે ત્રણ વખત આવશે. પાંચસો દસ, તો એમાં સો પાંચ વખત આવશે, દસ એક વખત આવશે. ત્યાર પછી આઠસો અડતાલીસ, તો સો આઠ વખત આવશે, દસ ચાર વખત આવશે અને એક આઠ જે છે તે એક વખત આવશે. ચારસો ચાર, તો એમાં સો જે છે તે ચાર વખત આવશે અને એક જે છે તે ચાર વખત આવશે. સાતસો છત્રીસ, તો સો સાત વખત આવશે, દસ ત્રણ વખત આવશે અને એક છે તે છ વખત આવશે. તો મિત્રો, અહીંયા આપણે આજે ગણિત વિષયની જે સ્વાધ્યાયન પોથી છે તેનું આ પ્રકરણ આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ ત્રણના ગણિત વિષયની સ્વાધ્યાયન પોથીના એક નવા પ્રકરણના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ફરી મળીશું આપણે આ ગણિત વિષયની સ્વાધ્યાયન પોથીના એક નવા ચેપ્ટરના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.